મારી તૈયારી જે મળદા વર્ષોથી ચૂંટાય છે એને બહાર કાઢવાની. એ સાંસદ છે, ધારાસભ્યો છે, મળદા જ છે. આ સમાજ માટે કાં બોલે છે? એ ડેટ થઈ ગયેલા માણસોને ટિકિટ આપે તો આ ભરૂચ જિલ્લાનો શું થવાનું છે? એનો ડેવલપ કેવી રીતના થવાનો? ભારત વિકસિત યાત્રા કાઢે તો કાં વિકાસ છે અહીંયા આગળ? કેવો વિકાસ છે? અહીં બધા ઘેરે ઘેર ભૂખે મરે, રોજગારી નથી, કશું નથી. શરમ લાગવી જોઈએ ને આ લોકોને. અમિત શાહ છે, નરેન્દ્ર મોદી છે, સી આર પાટીલ છે, સરકાર ચલાવે છે તો લોકોનો પ્રશ્ન હલ કરવા જોઈએ કે નહીં? શા માટે નથી કરતા? મારે દૂ બનાવવાની વાત કર્યા કરે. આખા દેશમાં એમની સાથે કોઈ નથી, એટલા માટે બધા ભાજપ કોંગ્રેસનો કચરો, બીજા કચરા લાવીને ભેગા કરવા માંડ્યા છે. એમની સાથે માણસ હોય ને એમનું પેલું હોય તો શા માટે બધાને ભેગા કરવાના કચરાને? આખા Gujarat માં, દેશમાં આવી પ્રવૃત્તિ ચાલે છે, ખામેથી લઈ લો એટલે સરમુખત્યારશાહી આગળ ચાલે, કોઈ વિરુદ્ધમાં રહે નહીં. ખોટું કરવું છે આ દેશનું, એટલા માટે આ ધંધો કરે છે ને. વિરોધ પક્ષ વગર કેવી રીતના ચાલે? રશિયામાં ચાલે, ચાઇનામાં ચાલે, એવું શાસન કરવા માગે છે ભારતની અંદર. લોકતંત્ર ખતમ કરવા માગે છે. એ કેમ ચાલે? એટલે દેશના લોકોએ ધ્યાન આપવું જોઈએ. હવે ગભરાયા છે એ લોકો. ઈવીએમની હોય તો કાં ક્યાં એ લોકો રાજ કરી શકવાના? ચૌદની ચૂંટણી થઈ ત્યારથી નહીં આવતી આ દેશની અંદર, એમને ખબર જ છે ને. મલ્ટીનેશનલ કંપનીઓને જંગલો વેચી ખાવાના, નદીઓ વેચી ખાવાની, એ ધંધો માંડેલો છે ને. એને સરકાર કેવી રીતના કહેવાય? જ્યાંથી ભાગીને નાચભાગ કરીને આવેલા લોકો કેન્દ્રમાં સેટ થઈને કેન્દ્ર સરકાર બનાવે. હે
આપ કેટલા ઉમેદવાર લોકસભામાં ઉતારશો?
હે
આપ કેટલા ઉમેદવાર લોકસભામાં ઉતારશો?
એ તો જાહેર થાય પછી કહીશું તમને. ઉતારવાના છે બધે જ, કેમ નહીં લડીએ? અધિકાર જ છે ને અમને. અમારું હનન થતું હોય, અમારી જમીનો, જંગલો, અમારા હક અધિકાર લૂંટાતા હોય, નદીઓ લૂંટાતી હોય એના રાજની અંદર, તો એને ચેલેન્જ તો અમે કરવાના જ છે ને. આખો દેશ લડશે, હું થોડો લડવાનો છું. મારું તો કામ છે બધાને ગાઈડ કરવાનું. હું પોતે સિમ્બલ છું એટલે સિમ્બોલની કંઈ જરૂર છે નથી, બરાબર?
લોકસભામાં ઉમેદવારી
હા,
જે મહેશભાઈ વસાવા આપણા પુત્ર જે ભાજપમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે, એમના વિશે શું કહેશો?
એ એને પૂછી લેવાનું કેમ ગયા છે તે. આટલો આટલો મોટો સમાજ છોડીને જાય તો બીજું કંઈ કારણ હશે તો જ જાય ને. આજે આટલું મોટું સંગઠન આ એ છોડીને જાય એની પાછળ શું કારણ હોય એને પૂછી લેવાનું શું છે તે. આ દેશમાં આ ભરૂચ જિલ્લાની અંદર હજાર જણા બી જતા રહે ને બીજા મહેશ જેવા, તો હવે કોઈ ફેર નથી પડવાનો.